Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત શિક્ષણ સમિતિની શાળામાં પ્રવેશ લેવા માટે પડાપડી થઈ રહી છે. હરણી વારસિયા રિંગ રોડ પર આવેલી કવિ દુલાકામ પ્રાથમિક શાળામાં પ્રવેશ માટે વેટિંગ ચાલી રહ્યું છે. ચાલુ વર્ષે બાલવાટિકાથી ધોરણ આઠ સુધીમાં એક હજાર તેર વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો છે. ગુજરાતી માધ્યમમાં પ્રવેશ માટે ચોર્યાસી વિદ્યાર્થીઓ વેટિંગમાં અને અંગ્રેજી માધ્યમમાં પ્રવેશ માટે ઓગણએંશી વિદ્યાર્થીઓ વેટિંગમાં છે. તો ખાનગી સ્કૂલમાંથી ગુજરાત અને અંગ્રેજી માધ્યમમાં સોથી વધુ વિદ્યાર્થીઓએ સરકારી સ્કૂલમાં પ્રવેશ લીધો છે. ઉલ્લેખનીય છે કે સરકારી સ્કૂલમાં દરેક સ્માર્ટ ક્લાસને અને વાઈફાઈથી કનેક્ટ છે, સાથે ખાનગી સ્કૂલને ટક્કર મારે તેવી લાઇબ્રેરી પણ છે અને રમતગમત માટે મેદાન પણ છે, જેથી હવે ખાનગી સ્કૂલ છોડીને વિદ્યાર્થીઓ સરકારી સ્કૂલ તરફ વળ્યા છે.
કવિ દુલારમાં, અને અહીં સારું ભણાવે છે એટલે મારી છોકરીને અહીંયા મૂકવાની છે.
તો શું પરિસ્થિતિ છે? Admission મળ્યું છે કે નથી મળ્યું?
નથી મળ્યું હજુ, બે વર્ષથી ધક્કા ખાઉં છું પણ એ નથી થતું.
કેમ?
હવે આવી છું સાહેબને પૂછવા, થઈ જાય તો સારું મારી છોકરીનું.
તો Admission ફૂલ છે?
ફૂલ છે એવું જ કહે છે.
અહીંયા હમણાં હાલમાં મારા છોકરાનું ઇંગ્લિશ મીડિયમમાં બાલવાટિકામાં Admission માટે આવ્યો છું. સેવન્ટી નાઇનનું વેઇટિંગ ચાલે છે.
શું કહેશો, આટલું વેટિંગ સરકારી સ્કૂલમાં?
સરકારી સ્કૂલમાં વેઇટિંગ, હું પોતે સરપ્રાઈઝ છું. અને આ સરકારી સ્કૂલ આવ્યા પછી મને લાગ્યું કે સરકારી સ્કૂલ જેવું છે જ નહીં, પ્રાઇવેટાઇઝ સ્કૂલ જેવું જ છે.
શું સુવિધા જોઈને શું લાગે?
અને હું તો કહું છું કે બધી સરકારી સ્કૂલ આવી હોવી જોઈએ.
સ્થિતિ એવી છે કે બંને માધ્યમમાં હાલ વેઇટિંગ ચાલી રહ્યું છે. ગુજરાતી માધ્યમમાં ચોર્યાસી બાળકોનું વેઇટિંગ છે અને અંગ્રેજી માધ્યમની અંદર ઓગણએંશી બાળકોનું વેઇટિંગ છે. વેઇટિંગ હોવાનું કારણ એ છે કે સ્કૂલની અંદર સારું ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવામાં આવે છે. અમારા ટીચર્સ બધા જ ક્વોલિફાઈડ ટીચર્સ છે. સાથે સાથે ગવર્મેન્ટ દ્વારા જે એક્ઝામ લેવામાં આવે છે આવે છે ધોરણ પાંચમાં સીઈટીની એક્ઝામ છે, ધોરણ સાતની અંદર જ્ઞાન સાધનાની એક્ઝામ છે, સાથે સાથે આઠમા ધોરણની અંદર એનએમએમએસની જે એક્ઝામ લેવામાં આવે છે એની અંદર અમારા બાળકો રાજ્યના મેરિટમાં આવે છે અને રાજ્યના મેરિટમાં આવતા હોય એ લોકોને ગવર્મેન્ટ તરફથી સવિશેષ સહાય આગળના ધોરણમાં ભણવા માટે મળતી હોય છે.